હેલો ગાઈસ, મારી બાલાજી બાઇક યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. દર ખાલીની જેમ કંઈક ને કંઈક નવીન લઈને હું આવતો જ રહેતો હોઉં છું. તો આજે એવી મસ્ત ડીલ લઈને આવ્યો છું. 1.5-1.5 લાખ વાળા FZ 150 150 સીસીના એવા મસ્તીના છે કે એની વાત જવા દો. ખાલી 75-75 હજારની રેન્જમાં આપી દેવાનો છું. એ પણ ત્રણ, એ પણ ત્રણેય ઓરિજિનલ અને એ પણ ત્રણેય વન ઓનર અને ત્રણેય ગાડી ઝક્કાસ. કેટલામાં? 75માં. આવો બતાવું તમને. આ છે 2019નું મોડલ, મસ્ત ગાડી, વન ઓનર, કિંમત 75, ડાઉન પેમેન્ટ 25,000 રૂપિયા. અને આ છે 2020નું મોડલ, આ પણ ઓરિજિનલ ગાડી છે. ટાયર જોતા એમ લાગશે કે ના, ખાલી 10થી 12 હજાર કંઈક સમથિંગ ચાલેલું છે. આની કિંમત 80,000 રૂપિયા છે, ડાઉન પેમેન્ટ 25,000 રૂપિયા. અને આ છે 2019ની વન ઓનર અને કલર એ બહુ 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 મસ્તીનો છે. બ્લુ કલર મને બહુ ગમે છે આ કલર. આની કિંમત છે 75,000 રૂપિયા અને એમાં પણ સેમ જ ડાઉન પેમેન્ટ છે 75,000 રૂપિયા. તો હવે ભાઈબંધ દોસ્તારની પાછળ બેસવાનું બંધ કરો, આવી જાઓ બાલાજીમાં ને લઈ જાઓ એકાદું.